સમાજ બનાસકાંઠાથી સમાચાર જોઈએ. બનાસકાંઠા જિલ્લાના નિવૃત્ત એસટી કર્મચારી દ્વારા પેન્શનના વધારાને લઈને તમામ કર્મચારીઓ એકત્રિત થયા હતા અને હાયર પેન્શનની માંગ કરવામાં આવી છે. એસટી વિભાગના નિવૃત્ત કર્મચારીઓને બારસો થી પંદરસો રૂપિયા સુધીનું પેન્શન મળે છે, જે આજના સમયે કર્મચારીઓને પોતાનું ઘર ચલાવવું પણ મુશ્કેલ પડી રહ્યું છે. તો સરકાર દ્વારા હાયર પેન્શન લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે નવા વર્ષમાં તમામ નિવૃત્ત કર્મચારીઓ એકત્ર થયા હતા અને જો માંગણી નહીં સુધારવામાં આવે તો આગામી દિવસોમાં સંગઠન દ્વારા જે નિર્ણય કરવામાં આવશે તે પ્રકારના કાર્યક્રમો આપવામાં આવશે.
પાલનપુર ડિવિઝન એટલે નિવૃત્ત થયે લગભગ સાત આઠ વર્ષ થઈ ગયા. અમારી માગણી સરકાર પાસે છે ઈપીએસ નાઇન્ટી ફાઇવ પંચાણુંની જે પેન્શન બાબતની છે, જે હાલ અમને નહિવત જેવું પેન્શન બારસોથી પંદરસો જેવું મળે છે. અમારી માગણી વારંવાર અમે રજૂઆત કરેલી છે સરકારશ્રી પાસે કે ભાઈ અમને પણ હાયર પેન્શન આપો. અમે સુપ્રીમ કોર્ટમાં પણ જીતી ગયા છીએ, બે હજાર સોળના ચુકાદો પણ છે, ચાર અગિયાર બાવીસનો પણ ચુકાદો છે. અને એ ચુકાદો આજ દિન સુધી મોદી સાહેબે અમલ કર્યો નથી. એટલે અમારી માગણી અને લાગણી છે કે સાહેબ, અમે ગુજરાતના છીએ, આપ પણ ગુજરાતના છો, તો અમારી માગણીને ધ્યાનમાં રાખી અને અમને હાયર પેન્શન આપો. અમે પણ ચારસો એકતાળીસ, પાંચસો એકતાળીસ અને બારસો પચાસ રૂપિયા સીલિંગ લિમિટના પંદર હજારના અંદરમાં અમે કપાયેલા છે. એટલે અમારી એક આશા છે આપના જોડે કે ભાઈ અમને તમે મિનિમમ સાડા સાત હજાર પેન્શન આપો, વત્તા એક મોંઘવારી, વત્તા એક મેડિકલ સુવિધા આપો. બીજું, હમણાં ગુજરાત સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો છે નાણાં વિભાગે કે ભાઈ લઘુત્તમ પેન્શન રાજ્ય સરકારના જે કોર્પોરેટર અને જે રાજ્ય સરકારના કોર્પોરેશન બીજા ત્રીજા છે એમને નવ હજાર પેન્શન કર્યું છે, તો અમે પણ એમાં સમાવેશ કરો, કારણ કે એસટી એક આવશ્યક સેવા છે, અર્ધ સરકારી સેવા છે અને ચોવીસ કલાક જે આ ગુજરાતની અંદર પ્રથમ સ્થાન ધરાવે છે એસટી નિગમ, કે જે ચોવીસ કલાક નોકરી કરે છે. એસટીના ડ્રાઈવર હોય, કંડક્ટર હોય, મેકેનિક હોય, સુરતથી મોડી અને છેક દ્વારકા સુધી ચોવીસ કલાક નોકરી કરતો હોય છે. જ્યારે બીજા અન્ય ખાતાઓ છે એ રાત્રે આરામ કરતા હોય છે, તો આ ડ્રાઈવર, કંડક્ટર, મેકેનિકલ સતત નોકરી કરતો હોય છે. તો જો સરકારે જો લઘુત્તમ પેન્શનનું સીધું નવ હજાર પેન્શન કર્યું છે, તો અમારી પણ માગણી છે કે અમને પણ નવ હજાર કરી આપો. એવો કાયદો બદલવો તો કાયદો બદલો, રાજ્યપાલશ્રીને પણ અમે લેખિતમાં આપ્યું છે, ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ અમે લેખિત આપ્યું છે, બલવંત શ્રી રાજપૂત શ્રમ મંત્રાલયને પણ અમે લેખિત આપ્યું છે, એટલે અમારી વાહન વ્યવહાર મંત્રીને હરેશ સંઘવી સાહેબને પણ આપ્યું છે. અમારી એક જ માગણી છે કે સાહેબ, બીપીએસ નાઇન્ટી ફાઇવનું પણ સુધારો કરો અને આ લઘુત્તમ પેન્શન જે નવ હજાર રાજ્ય સરકારોને કરી આપ્યું છે એ લઘુત્તમ પેન્શન અમને પણ કરી આપો અને અમારે ઈપીએસ નાઇન્ટી ફાઇવમાંથી બદલી કરી અને રાજ્ય સરકારમાં સમાવેશ કરો, એ જ અમારી માગણી છે. અને અમારી લાગણીને સંતોષ છે એવી અમારી ખૂબ શુભ આપના પાસે પ્રાર્થના છે. આજે અમારો એ નિવૃત્તિનો કાર્યક્રમ છે અને એની અંદર તમામ મહેસાણા, સિદ્ધપુર, પાટણના તમામ કર્મચારીઓ આવેલા છે અને એમની પણ એક આશા છે કે અમે પોસઠથી સિત્તેર વર્ષના થઈ જઈએ. આખા ઓલ ભારતની અંદર એંસી લાખ કર્મચારીઓ છે અને બનાસકાંઠાના કરીએ તો દસ લાખ છે, એટલે ગુજરાતના ગણીએ તો વીસ લાખ આ નિવૃત્ત કર્મચારીઓ છે. એટલે વીસ લાખ કર્મચારીઓ પ્રત્યે થોડું સહાનુભૂતિ રાખો એવી મોદી સાહેબને અમારી અપીલ છે.
નાઇન્ટી ફાઇવ પેન્શન મંડળની અ, અ, જ- બેસતા વર્ષની જે અ, સ્નેહ મિલન અને સાધારણ સભા રાખી છે, એમાં આજ રોજ અમે અહીંયા ઉપસ્થિત થઈ અને અ, અમારા અ, અ, અમારા જે પેન્શન મંડળના જે પ્રશ્નોની ચર્ચા વત્તા સ્નેહ મિલનનો કાર્યક્રમ આજ રાખ્યો છે, એના અનુસંધાનમાં અમે બધા ભેગા થયેલા છીએ.
તો પાલનપુર ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે, જેમાં બે દિવસ.